સિદ્ધપુર શહેરના વાલ્કેશ્વર મહાદેવ મંદિર ખાતે સિદ્ધપુર ભારતીય જનતા પાર્ટી અને સિદ્ધપુર શહેર ક્ષત્રિય સમાજ તેમજ શિવમ પેલેસ પરિવાર દ્વારા નવનિયુક્ત સરપંચો અને હોદ્દેદારોનો સન્માન સમારોહ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં અંત્યોદય સાથે રાષ્ટ્રસેવા માટે સમર્પિત ભાજપની વિચારધારાથી પ્રેરિત થઈ સિદ્ધપુર શહેર કોંગ્રેસના પ્રમુખ કિરણસિંહ ઠાકોર તેમજ કિરણસિંહ રાજપૂત સહિત 50થી પણ વધુ લોકો ભાજપમાં જોડાતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, તાલુકા પ્રમુખ મુકેશભાઈ ચૌધરી, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, ગોપાલજી રાજપૂત, મંગાજી ઠાકોર, કૌશલભાઈ જોશી સહિત તાલુકા અને શહેર ભાજપના મહામંત્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, સરપંચો તેમજ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એની વિચારધારાથી, એને કરેલા વિકાસના કામોથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા, ભારતના વડાપ્રધાન છે અને દુનિયામાં 27 દેશોથી વધારે આજે સન્માન પ્રાપ્ત કર્યું છે. તમે જોતા હશો કે ભારત વિશ્વમાં આજે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, આત્મનિર્ભર બનવા જઈ રહ્યું છે અને ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે. 2047નો આખો મેપ તૈયાર થઈ ગયો છે. એની વિચારધારાના કારણે લોકોના વિકાસના કામ જમીન ઉપર જે આવ્યા છે એને જોઈને અનેક લોકો આજે કોંગ્રેસમાંથી બીજેપીમાં જોડાય છે. આજ સવારે પણ ઘણા બધા મિત્રો જોડાણા હતા, અત્યારે પણ અમારા બધા મિત્રો જોડાણા છે. એ બધાને અમે વિકાસમાં જોડીને હજી ભારત સમતોલ વિકાસ થાય, આત્મનિર્ભર બને એ તરફનું લક્ષ્ય બધાને સાથે રાખીને ચાલીએ અને 2047માં બધાનો યોગદાન રહે એ પ્રકારની વ્યવસ્થા પાર્ટી કરી રહી છે.
આપ કોંગ્રેસની અંદર શહેર પ્રમુખ તરીકે હોદ્દો ધરાવતા હતા, આપને એવું શું લાગ્યું કે ભાજપમાં જોડાવ, એની પ્રેરણા?
આમાં સિદ્ધપુર કોંગ્રેસમાં હું પ્રમુખ હતો, પણ કોંગ્રેસમાં વિકાસના કાર્ય થતા હતા નહીં, એટલે મારું મન થોડુંક બદલાણું. એના લીધે હું આજે નરેન્દ્રભાઈ મોદી વિકાસના કાર્ય કરી રહ્યા છો અને મારા એવા સિદ્ધપુર શહેરના કેબિનેટ મંત્રી જ્યારે વિકાસના કાર્ય કરતા હોય એમાં યોગદાન દે, એના માટે હું પાછો મારી પાર્ટી ભાજપમાં હું જોડાણ કરી રહ્યો છું.